પ્રયોગ નંબર ચાર, અર્ધ આવર્તનની રીતથી GALVANOMETERનો અવરોધ નક્કી કરવો અને તેની figure of merit શોધવી. તો આ પ્રયોગ ખૂબ જ સરસ પ્રયોગ છે. આનો ઉપયોગ કરીને આપણે આપેલ જે GALVANOMETER છે એનો અવરોધ અને એનું figure of merit શોધી શકીએ છીએ. જો figure of merit આપણને ખબર હોય તો આપણે આનો આઈજી એટલે કે GALVANOMETERમાંથી પસાર થતો મહત્તમ પ્રવાહ પણ આપણે શોધી શકીએ છીએ. તો સૌથી પહેલાં આ પ્રયોગ માટે જરૂરી સાધન સામગ્રી કઈ જરૂરી છે એના ઉપર ડિસ્કશન કરી લઈએ. સૌથી મહત્વનો ભાગ એટલે કે એલિમીટર બેટરી, જે આપણને બે વોલ્ટ અહીંયા પ્રોવાઈડ કરે છે. ચાર વોલ્ટ, છ વોલ્ટ, આઠ વોલ્ટ, આ વેરિયેબલ બેટરી છે. આપણે જરૂર છે બે વોલ્ટની, તો બે વોલ્ટ અહીંયા આપણે લઈ લીધા છે. ત્યારબાદ GALVANOMETER, નાની અવરોધ પેટી. નાની અવરોધ પેટી આપણે જીરોથી, તમે જોઈ શકો છો કે જીરોથી કેટલા ઓમની છે, તો પચાસ ઓમની. એટલે અહીંયા આમ વેરિયેબલ મેક્સિમમ અહીંયા પચાસ ઓમ આપ્યા છે, એટલે આની અંદર ટોટલ એકસો ને પાંચ ઓમ અવરોધ આપણે મેળવી શકીએ છીએ. મેક્સિમમ અહીંયા આપણે એકસો ને પાંચ ઓમ અવરોધ મેળવી શકીએ છીએ. બધી પિનો કાઢી દઈએ તો એકસો ને પાંચ ઓમ પ્લસ આ ઇન્ફિનિટી અવરોધ છે, ઓકે, તો એ પણ આપણે મેળવી શકીએ છીએ. એની સાથે કળ, અહીંયા આપણને સાદી બે કળ જોઈશે, કેમ કે બે સાદી કળનો ઉપયોગ કરીને આપણે કન્ડક્ટ કરશું. અને એક મોટી અવરોધ પેટી જે દસ હજાર ઓમ, પાંચ હજાર ઓમ, બે હજાર ઓમ આવી રીતના મોટી અવરોધ પેટીનો આપણે ઉપયોગ કરશું. ઓકે, હવે આપણે ડિસ્કશન કરશું કે ભાઈ આનો વિદ્યુત પરિપથ કેવો છે, અને એ વિદ્યુત પરિપથ જાણ્યા બાદ આપણે અહીંયા વિદ્યુત પરિપથ કેવી રીતના જોડ્યો છે એના ઉપર ડિસ્કશન કરશું. તો સૌથી પહેલા આપણે જતા રહીએ વિદ્યુત પરિપથ પર. તો વિદ્યુત પરિપથમાં તમે જોઈ શકો છો કે આપણે જે સાધનો લીધા છે એ સાધનોને કંઈક ગોઠવ્યા છે, અને કેવી રીતના ગોઠવ્યા છે તો જે બેટરી છે એ બેટરીનો ધન છેડો એક GALVANOMETERને આપી દીધો છે, બીજો ધન છેડો જે છે એ કોને, નાની અવરોધ પેટીને, લો રેઝિસ્ટન્સ બોક્સને આપી દીધો છે, નાની અવરોધ પેટીને આપી દીધો છે. નાની અવરોધ પેટીમાંથી નીકળતો એક છેડો છે એ કે ટુ કળને આપ્યો છે. આ કે ટુ કળ એટલા માટે જોડવામાં આવે છે કે જ્યારે મારે આ અવરોધ પેટીમાંથી પ્રવાહ પસાર ન કરવો હોય ત્યારે આ કળ ઓપન કરી દેવામાં આવે તો મહત્તમ પ્રવાહ શેમાંથી પસાર થઈ જશે? GALVANOMETERમાંથી. ઓકે, અર્ધ આવર્તન માટે અર્ધ આવર્તન માટે આપણે કે ટુ કળનો ઉપયોગ કરશું. હવે કેવી રીતના ઉપયોગ કરવાનો એ આપણે સેટઅપ પર જોશું. ત્યારબાદ અહીંયા કે વન કળ આપી છે જે પરિપથ, પૂર્ણ પરિપથનો જે કહેવાય કે પ્રવાહ શૂન્ય કરવા માટે, અને હાઈ રેઝિસ્ટન્સ બોક્સ આપ્યું છે આપણને, જેનો ઉપયોગ કરીને આપણે પરિપથમાં આવી રીતના જોડાણ કરી દઈશું. તો અહીંયાથી GALVANOMETERમાંથી નીકળેલો છેડો અને કે ટુ કળમાંથી નીકળેલો જે છેડો છે બંને ભેગા થઈને કે વન કળમાં જશે. કે વન કળમાંથી નીકળેલો છેડો છે એ અવરોધ પેટી એકમાં જશે, એટલે કે હાઈ રેઝિસ્ટન્સ બોક્સમાં જશે, અને તેમાંથી એક છેડો સીધો બેટરીના ઋણ છેડા સાથે કનેક્ટ કરશું. હવે આ જે પરિપથ આપણે જોયો છે એ જ પરિપથના એકોર્ડિંગ આપણે અહીંયા જોઈએ કે જોડાણ કરેલું છે.
બેટરીનો ધન છેડો છે. બેટરીના ધન છેડાને આપણે ક્યાં આપ્યો છે? તો બેટરીના ધન છેડાને સીધો એક એક અને બેટરીનો એક છેડો જે છે એ સીધો આપણે GALVANOMETERને આપ્યો છે અને બીજો જે છેડો છે એ આપણે ક્યાં આપ્યો છે? તો કે ભાઈ નાની અવરોધ પેટીને આપ્યો છે. એક છેડો જે છે એ આપણે GALVANOMETERને આપ્યો છે અને એ જ છેડાને અવરોધ પેટી સાથે પણ જોડવામાં આવ્યો છે. તો તમે જોઈ શકો છો એ જ છેડો આગળ કન્ટિન્યુ કોને મળે છે? અવરોધ પેટીને મળે છે. હવે અવરોધ પેટીનો એક છેડો જે છે એ છેડો કે ટુ કળને મળે છે. તો અવરોધ પેટીનો જે બીજો છેડો છે એ કે ટુ કળને મળે છે અને કે ટુ કળનો છેડો જે છે એ અને GALVANOMETERમાંથી જે આ બ્લેક કલરનો આવતો જે છેડો છે એ છેડો બંને કે વન કળને મળે છે. અહીંયા તમે જોઈ શકો છો કે GALVANOMETERનો છેડો અને કે ટુ કળનો છેડો આ બંને ભેગા થઈને ક્યાં મળે છે? કે વન કળને મળે છે. ત્યારબાદ કે વન કળનો જે આઉટપુટ છેડો છે એ આઉટપુટ મોટી અવરોધ પેટીને મળે છે અને મોટી અવરોધ પેટીનો જે આઉટપુટ છેડો છે એ આપણને બેટરીના ઋણ છેડા પર મળે છે. ક્લિયર અહીંયા સુધી? ઓકે, તો આ થઈ ગયો વિદ્યુત પરિપથ. હવે વાત કરીએ કે આના માટે જરૂરી સાધન કે જરૂરી વોલ્ટેજ કેટલા જોઈએ એની ડિસ્કશન કરી લઈએ. તો માનો કે અહીંયા આપણે જરૂરી વોલ્ટેજ કેટલા છે? બે વોલ્ટ. તો બે વોલ્ટની બેટરી લીધી છે, બરોબર. પૂર્ણ સ્કેલ કાપા અને વિભાગોની સંખ્યા કેટલી છે? તો અહીંયા પૂર્ણ સ્કેલ માટે વિભાગોની સંખ્યા કેટલી આપી છે? ત્રીસ આપી છે. તો એ વસ્તુ આપણે અહીંયા લખવાની થશે. બેટરીનું વિદ્યુત ચાલક બળ આપણે બે વોલ્ટ લીધું છે અને પૂર્ણ સ્કેલ કાપા માટે આપણે ત્રીસ કાપા લીધા છે. તમે અહીંયા જોઈ શકો છો. તો હવે વાત કરીએ અવલોકન કોષ્ટક. તો અવલોકન કોષ્ટકમાં બેઝિક ઓલરેડી મારી પાસે એક ભરેલી જે કહેવાય કે પ્રયોગ પોથી છે અને જે જુદા રીડિંગ્સ ધરાવતી છે. આપણે અહીંયા સેટઅપ આખું જુદું રાખેલું છે. એના એકોર્ડિંગ આપણે જો જોઈએ તો હું મસ્ટ જસ્ટ એક તમને રિલેશન સમજાવું કે મોટો અવરોધ પહેલાં એનું રીડિંગ લેવાનું, એટલે કે આપણે અહીંયાથી મોટો અવરોધ કેટલો કાઢેલો છે એ રીડિંગ લેવાનું. ત્યારબાદ GALVANOMETERનું આવર્તન, તો કે ભાઈ GALVANOMETERમાં કેટલા વિભાગ જોવા મળે છે અને એકથી ત્રીસ વિભાગ છે, એમાં તો સત્યાવીસ અઠ્યાવીસ કેટલા જોવા મળે છે એ આપણે જોવાનું. ત્યારબાદ GALVANOMETERનું અર્ધ આવર્તન, એટલે હવે શું કરવાનું, અહીંયા આ જે કળ ઓપન હશે એને ખુલ્લી હશે એને બંધ કરવાની, અને બંધ કર્યા પછી જે પ્રવાહ આની અંદરથી પસાર થતો હશે, પ્રવાહ પસાર થશે ત્યારે આપણે આની અંદરથી શન્ટ અવરોધ એવી રીતના કાઢશું કે જેથી કરીને અહીંયા જે આવર્તન પહેલાં હતું એના કરતાં અડધું થાય. તો અર્ધાવર્તન એનું કંઈક મૂલ્ય હશે એ મૂલ્ય મૂકશું. જીનું મૂલ્ય આર એસ ભાગ્યા આર માઇનસ એસ લેશું, બરોબર. અને કેનું મૂલ્ય જે છે એ આપણી પાસે સૂત્ર છે ઈ ભાગ્યા R plus G into one by theta, અને એન એ જે છે આપણને ફિગર ઓફ મેરિટ અને જી આ બંનેના મૂલ્યો મળે છે. ઓકે, તો જુદા જુદા જે કે મોટા અવરોધના જુદા જુદા મૂલ્યો પર આપણને જુદું જુદું આવર્તન, જુદું જુદું અર્ધ આવર્તન અને શન્ટ અવરોધનું મૂલ્ય સમાન મળે છે, જ્યારે જીનું મૂલ્ય પણ આપણને સરેરાશ જે કહેવાય કે મળે છે અને અર્ધ આવર્તનનું પણ સરેરાશ મૂલ્ય આપણને મળે છે, ફિગર ઓફ મેરિટનું પણ મળે છે. અહીંયા તમને જે આપ્યું છે એ અર્ધાવર્તન સો ઓમ આપેલું છે, પણ ડિપેન્ડ કરે છે જુદા જુદા ઇક્વિપમેન્ટ માટે જુદી જુદું મૂલ્ય હોઈ શકે છે. હવે આજે પ્રયોગ કન્ડક્ટ કેવી રીતના કરવો એની વાત કરીએ તો કોષ્ટક, આવર્ત કોષ્ટક જે હતું એ જ કોષ્ટકને આપણે સમજીએ, અવલોકન કોષ્ટક જે હતું એ કોષ્ટકને જ આપણે સમજીએ અને એના આધારે આપણે ડિસ્કશન કરશું. સૌથી પહેલાં મેઇન સ્વિચ જે છે ઓન કરશું. ઓન કર્યા પછી આપણે આ સ્વિચ ઓન કરશું. આ ઓન કર્યા પછી તમે જુઓ GALVANOMETERનું પૂર્ણ આવર્તન જોવા મળે છે. તો આપણે શું કરવાનું? કળને ઓપન કરી દેવાની. કળ ઓપન કરી દઈશું એટલે કે કે વન કળ આપણે ઓપન કરી તો આવર્તન શૂન્ય થઈ ગયું, કેમ કે પરિપથનો કુલ કુલ પ્રવાહ જે છે એ શૂન્ય થઈ ગયો. ઓકે, હવે જ્યારે પણ આ પ્રયોગ કરીએ છીએ ત્યારે કે ટુ કળને આપણે ઓપન રાખશું અને અર્ધ આવર્તન સમયે જ આપણે કે ટુ કળને જે કહેવાય કે બંધ કરશું. હવે સૌથી પહેલાં હું અહીંયાથી પાંચ હજાર ઓમ અવરોધ કાઢું છું. કેમ દસ હજાર નથી કાઢ્યું? કેમ કે મેં અહીંયા બે વોલ્ટની બેટરી લીધી છે એટલા માટે. તો બે વોલ્ટ માટે મેં અહીંયાથી પાંચ હજાર ઓમ કાઢી દીધા. પાંચ હજાર ઓમ કાઢ્યા પછી હું અહીંયાથી કે વન કળને ક્લોઝ બંધ કરું છું અને કે વન ક્લોઝ બંધ થાય, મતલબ કે વન બંધ થાય છે એટલે આપણને અહીંયા અબાઉટ રીડિંગ જે મળે છે એ અબાઉટ છવ્વીસ જેટલા આંકાઓનું મળે છે. તો આ GALVANOMETERનું જે આવર્તન દર્શાવે છે એ અહીંયા આપણે છવ્વીસ લખશું. ત્યારબાદ આપણે કે ટુ કળ જે છે એને બંધ કરશું. તમે જોઈ શકો કે કે ટુ કળ જેવા હું બંધ કરું છું એવું જ ગુણાવર્તન જે છે એ શૂન્ય પર થઈ જાય છે. કેમ? કેમ કે મોટા ભાગનો પ્રવાહ શેમાંથી પસાર થઈ રહ્યો છે? આ અવરોધ પેટીમાંથી પસાર થઈ રહ્યો છે અને અવરોધ પેટીનો અવરોધ નથી નીકળેલો એટલે આ કન્ડક્ટિંગ વાયર થઈ જાય છે. સુવાહક હોવાના કારણે બધો જ પ્રવાહ GALVANOMETERમાંથી જ પસાર થવાની જગ્યાએ શેમાંથી પસાર થઈ જાય છે? અહીંયા આપણે આ કે ટુ કે ટુ કળ બંધ કરી તો બધો પ્રવાહ ક્યાંથી પસાર થતો હશે? અવરોધ પેટીમાંથી. જ્યાં સુધી અવરોધ નહીં નીકાળવામાં આવે ત્યાં સુધી, જ્યાં સુધી આપણે પીનો નહીં નીકાળીએ ત્યાં સુધી મોટાભાગનો પ્રવાહ આમાંથી પસાર થાય છે, એટલે GALVANOMETERનું આવર્તન શૂન્ય થઈ જાય છે, જે આ કન્ડિશન થઈ છે. ત્યારબાદ અહીંયાથી આપણે માનો કે મેં પચાસ ઓમ અવરોધ કાઢ્યો, પચાસ ઓમ અવરોધ કાઢ્યો તો અહીંયા જે છે એ આવર્તન કેટલું થાય છે? તો તમે જોઈ શકો છો અહીંયા આવર્તન છે એ સાતથી આઠ વચ્ચે, એટલે કે આઠ આંકાઓ આપણને મળે છે. ઓકે, અર્ધાવર્તન માટે GALVANOMETERના અર્ધાવર્તન માટે થીટા બાય ટુ થવું જોઈએ. તો આપણે જોયું કે ભાઈ જ્યારે હું કળ આ ઓપન કરીશ ત્યારે પ્રવાહ બધો GALVANOMETERમાંથી પસાર થતો હશે અને એવા કિસ્સામાં આપણને એ છવ્વીસ મળે છે. તો મારે છવ્વીસનું અડધું કેટલું થાય એટલું લાવવાનું થશે. તો છવ્વીસનું અડધું આપણે તેર થાય. તો મારે તેર લાવવા માટે બીજા હું વીસ ઓમનો અવરોધ કાઢીશ. ઓકે, ટ્રાયલ કરી રાખવાનું છે. એટલે આ થઈ જશે નવ, અગેઇન વીસનો કાઢ્યો તો આ થઈ જશે અગિયાર, અગેઇન દસનો કાઢ્યો તો આ થઈ જશે સાડા અગિયાર. આપણે પચાસ વીસ ને વીસ એટલે પચાસ ઓમ અવરોધ કાઢીએ ત્યારે આપણને લગભગ અબાઉટ ગણો કે સાડા અગિયાર જેવું મળે છે. તો અહીંયાથી વધારે પીનો આપણે કાઢશું અને મેક્સિમમ જે કહેવાય કે અવરોધ તેર ઓમની નજીક લાવવાનો પ્રયત્ન કરશું. તમે જોઈ શકો છો કે અહીંયા બાર ઓમ, બાર અને તેરની વચ્ચે અબાઉટ ઓલમોસ્ટ છે. તો આ જે છે આપણને અર્ધાવર્તન મળી ગયું. ક્લિયર અહીંયા સુધી? હવે હવે શું કરવાનું? તો અહીંયા મેં કેટલો અવરોધ લીધો છે? તો અહીંયા પચાસ પ્લસ પચાસ સો, સો પ્લસ પાંચ એટલે મેક્સિમમ અવરોધ એકસો ને પાંચ અવરોધ લીધો. તો શન્ટ અવરોધનું મૂલ્ય અહીંયા આપણે લખશું એકસો ને પાંચ. ત્યારબાદ ત્યારબાદ અગેઇન હું પહેલાં પાંચ હજાર કાઢી હતું. હવે આ કળ ઓપન કરી દઈશ. કે ટુ જે કળ હતી એ કે ટુ કળને ઓપન કરી દઈશ. કે ટુ કળ ઓપન કર્યા પછી પૂર્ણ આવર્તન બતાવી દેશે. જે પાંચ હજાર ઓમ પર હતું એ જ આવર્તન બતાવશે. પ્રવાહ બધે બધો ક્યાંથી પસાર થઈ રહ્યો છે? ગેલ્વેનોમીટરમાંથી. આ પેટીમાંથી પસાર નથી થઈ રહ્યો, કેમ કે આ પેટીના સમાન શ્રેણીમાં જે કળ જોડેલી છે. હવે હું બે હજાર ઓમ અવરોધ કાઢું છું નવા રીડિંગ્સ માટે. અગેન બે હજાર ઓમ કાઢ્યો એટલે તમે જોઈ શકો છો કે નવા રીડિંગ્સ માટે અહીંયા જે કહેવાય કે ઓગણીસમો કાંપો જે કહેવાય કે એક્ઝેક્ટ મૂલ્ય આપે છે. તો અહીંયા આપણે ગેલ્વેનોમીટરના આવર્તન માટે આપણે ઓગણીસ લખશું. અર્ધ આવર્તન માટે હવે અહીંયા આપણે આ મૂલ્યો બદલવાની જરૂર નથી. ઓલમોસ્ટ જ્યારે કે ટુ કળ બંધ કરશું એટલે આપણને લગભગ ઓગણીસનું અડધું જ જોવા મળશે. તો ઓગણીસનું અડધું આપણે જોઈ શકીએ છીએ કે નવ, નવ દુ અઢાર, એટલે અબાઉટ થોડુંક થોડું રીડિંગ જે છે પ્લસ માઇનસ હોઈ શકે છે, એક્ઝેક્ટ રીડિંગ નહીં આવી શકે. એનું કારણ એ છે કે અવરોધ પેટી મારી પાસે લિમિટેડ છે. લિમિટેડ હોવાના કારણે એક્ઝેક્ટ મૂલ્ય મેળવવું થોડુંક ડિફિકલ્ટ છે. લિમિટેડ જો અહીંયા હજી પણ દસ દસ એવી રીતના બીજા અહીંયા પાંચ બે બે છે, એવા દસ દસ દસના ત્રણ હોત તો કદાચ આપણે એક્ઝેક્ટ વેલ્યુ મેળવી શક્યા હોત. પણ હાલ આપણે એવું માની લઈએ કે અહીંયા જે આવર્તન, ઇન શોર્ટ અહીંયા આવર્તન આપણે અડધું બતાવવાનું છે, તો એ અડધું આવી જ જશે. તમે આ અવરોધ જો પહેલી વખત તમે જે કરેલું છે એ અડધું હશે તો એના એકોર્ડિંગ આ અડધું આવી જશે. ફોર એક્ઝામ્પલ, પહેલી વખત આપણે જે કર્યું હતું, બે પહેલી વખત માટે આપણે કેટલા પાંચ હજાર રાખ્યા, પાંચ હજાર રાખ્યા ત્યારે જે કહેવાય કે અહીંયા પૂર્ણ આવર્તન કેટલું હતું? છવ્વીસ પચીસનું હતું. તો પચીસનું અડધું શું થશે? પચીસનું અડધું શું થાય? સાડા બાર. પણ અહીંયા અબાઉટ બાર, સાડા અગિયાર બાર જેવું નજીક, બારની નજીક છે, સાડા અગિયાર બાર એટલે અબાઉટ સાડા અગિયાર બાર જેવું હશે. અર્ધ આવર્તન એટલે સાડા અગિયાર બાર વચ્ચેનું આવી જાય છે. હકીકતમાં એવું હોય છે કે એનું અડધું જ હોવું જોઈએ, ચૌદ હોવું જોઈએ અને અઠ્યાવીસ પચીસ છે તો બાર પોઈન્ટ પાંચ હોવું જોઈએ, પણ આપણી પાસે લિમિટેશન છે એટલે એ આપણે એના એકોર્ડિંગ લેશું. ઓકે, પણ અડધું હોવું જોઈએ, સિમ્પલ. ઓકે, ત્યારબાદ અગેઇન મેં બે હજાર કાઢ્યું. બે હજાર કાઢીશ તો અર્ધાવર્તન ફરીથી જે કહેવાય કે અહીંયા કેટલું મળ્યું આપણને? અઢાર મળ્યું ને, અઢાર મળે છે. તો અઢારનું અડધું શું થઈ જશે? અઢારનું અડધું થઈ જશે નવ. તો અબાઉટ તમે જોઈ શકો છો નવ પર જ છે. અગેઇન બીજા બે હજાર કાઢીશ, આ કળ ઓપન કરી દઈશ અને કે ટુ કળ ઓપન કરી દઈશ એટલે પૂર્ણાવર્તન આવશે. પૂર્ણાવર્તનમાં હું બીજા બે હજાર કાઢું છું. તમે જોઈ શકો છો અત્યારે સાત હજાર છે, બીજા બે હજાર કાઢીશ એટલે નવ હજાર થઈ જશે. તો અહીંયાથી હું બે હજાર કાઢું છું એટલે ફરીથી કોણાવર્તન ઘટી જાય છે. કોણાવર્તન આપણને કેટલું મળે છે? તો કે ભાઈ ચૌદનું મળે છે. અગેઇન આ કળ હું ફિટ કરીશ, આ ફિટ કરીશ ત્યારે શન્ટ અવરોધના કારણે જે પહેલાં કેટલું મળતું હતું? ચૌદ મળતું હતું, એ હવે આપણને કેટલું મળે છે? સાત મળે છે. એન્ડ સો ઓન. અગેઇન પાછા હજાર કાઢીશ એટલે આ એડ કરતા જશું, હે ને, આ એડ કરતા જશું સો ઓન, અને એવી રીતના અહીંયા પણ કોણાવર્તન અડધું થતું જશે. અહીંયા ફોર એક્ઝામ્પલ કેટલું કોણાવર્તન આપ્યું છે આપણને? તેર આપ્યું છે, તો તેરનું અડધું સાડા છ, છ અબાઉટ આપણને મળે છે. ઓકે, તો આવી રીતના જે છે આપણે જે કહેવાય કે આખે આખો પ્રયોગ છે એને કન્ડક્ટ કરશું અને કન્ડક્ટ કર્યા પછી આવી રીતના આપણે રીડિંગ્સ લેશું. મેં જે પહેલાં પહેલાં પાંચ હજાર કાઢ્યા, પછી બે હજાર એડ કર્યા એટલે સાત હજાર, પછી બે હજાર એડ કર્યા એટલે નવ હજાર, પછી હજાર એડ કર્યા એટલે દસ હજાર. તો એવી રીતના અહીંયા દસ હજાર છે, અગિયાર હજાર છે, બાર હજાર પાંચસો, એવી રીતના રીડિંગ્સ લેવાના. ઓકે, એના માટે આવર્તન, ગેલ્વેનોમીટરના આવર્તન આપણે જુદા જુદા લીધા, એ ગેલ્વેનોમીટરના આવર્તન અહીંયા મૂકવાના. અર્ધાવર્તન જે છે એ અર્ધાવર્તન માટે આપણે અહીંયાથી શન્ટ અવરોધના અવરોધ કાઢી લેવાના, જેથી કરીને અર્ધાવર્તન મેળવી શકાય. અને એ મૂલ્ય અર્ધાવર્તનનું જે છે એ જે આવે છે એના આધારે શન્ટ અવરોધ આપણે ફિક્સ રાખવાનો, આના મૂલ્યો પછી બદલવાના થશે. ફર્સ્ટ ટાઈમ જે કાઢી દીધા એ જ સતત રાખવાના, તો એ મૂલ્ય સરખા રહેશે. ત્યાર પછી જી અને કેનું મૂલ્ય આપણે મેળવી શકીએ છીએ અને આ પ્રયોગ સરસ રીતના આપણે કન્ડક્ટ કરી શકીએ છીએ. ચલો, ઓલ the best.